મકાન રિનોવેશન કરવા બનેવી પાસેથી હાથ ઉછીના લીધેલ પાંચ લાખ રૂપિયાનું બૂચ મારનાર અમદાવાદી સાળાને નીલમબાગ પોલીસે ઝડપી લીધો. તમે જેઠાલાલમાં તો જોયું હશે કે જેઠાલાલનો સાળો સુંદર બનેવીના રૂપિયા પડાવી લે છે, પરંતુ ભાવનગરમાં પણ હવે સાચો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મકાન બનાવવા સાળાએ બનેવીને પોતાના નામે લોન અપાવી, પરંતુ બહેન બનેવીના અબોલાનો ફાયદો સગા ભાઈએ ઉઠાવી બહેનના રૂપિયાનું બૂચ માર્યું. સમગ્ર ઘટનામાં ભાવનગર શહેરમાં રહેતા બનેવીએ અમદાવાદ ગોમતીપુરમાં રહેતા વિનોદ લાલજીભાઈ ગલચર, મૂળ ભાવનગરના લાખણકાના રહેવાસી સાળાએ પોતાનું મકાન બનાવવા માટે પોતાના નામે લોન નહીં મળતા બહેનનો સહારો લઈને બનેવીને ફુસલાવી બહેનના મકાન પર પાંચ લાખની લોન લેવડાવી હાથ ઉછીના રૂપિયા લીધા, જેમાં બહેન અને બનેવીના ઝઘડામાં વિનોદે મોકો વળતી સાળાએ રૂપિયા નથી દેવા તો એ કરી લે અને રૂપિયા માંગીશ તો ટાંટિયા ભાગી નાખીશ તેવી ધમકી આપતા બનેવીએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેના આધારે નીલમબાગ પોલીસે બૂચ મારનાર સાળાને ઝડપી લઈને ભાવનગર નામદાર કોર્ટમાં રજૂ કર્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.